Anand ના ખંભાતમાં ભાજપની જૂથબંધી સામે આવી છે. ખંભાત ખરીદ વેચાણ સંઘની ચૂંટણીમાં ભાજપે નવા અને યુવા ઉમેદવારોને તક આપી છે, જેની સામે પૂર્વ ધારાસભ્ય અને ખરીદ વેચાણ સંઘના ચેરમેન મયુર રાવલે અંદરખાને પોતાના ઉમેદવારો ભાજપની જ પેનલ સામે મેદાને ઉતાર્યા છે. સાથે ફોર્મ પરત ખેંચવાની અંતિમ તારીખે વિકાસ પેનલના પાંચ ઉમેદવારોએ ઉમેદવારી પરત ન ખેંચતા ભાજપમાં હડકંપ મચ્યો. હાલ આ વિવાદમાં હવે ભાજપે ડેમેજ કંટ્રોલની કવાયત શરૂ કરી છે. ખંભાત ભાજપમાં જૂથબંધી છે એ આ ઘટના પછી સામે આવી રહ્યું છે, કેમ કે ખંભાત ખરીદ વેચાણ સંઘની ચૂંટણી એમાં ભાજપે નવા ઉમેદવારોના નામ જાહેર કર્યા છે, તો એની સામે પૂર્વ ધારાસભ્ય અને ખરીદ વેચાણ સંઘના ચેરમેન મયુર રાવલે અંદરખાને પોતાના ઉમેદવારો પોતાના જ પક્ષની સામે ઊભા કરી દીધા છે. સામે ફોર્મ પરત ખેંચવાની અંતિમ તારીખે વિકાસ પેનલના પાંચ ઉમેદવારોએ ઉમેદવારી પરત ન ખેંચતા હવે ભાજપમાં હડકંપ મચ્યો છે અને બીજી તરફ ડેમેજ કંટ્રોલ પણ શરૂ થઈ ગયું છે.